માહોલ છે. મારે સરપંચ પદે ઝુકાવવાનું માત્ર એક જ કારણ કે મારા પિતાશ્રીને આજે રતનાલ ગામે ખૂબ આપ્યો છે અને રતનાલ ગામના કારણે જ મારા પિતાશ્રી રાજ્યના મંત્રી સુધી પહોંચ્યા છે અને વીસ વર્ષ સુધી રતનાલ ગામના સરપંચ પદે રહ્યા છે. તો મારે પણ પહેલી ઈચ્છા ગામ લેવલથી જ સેવાની શરૂઆત કરવાની ઈચ્છા થઈ, એટલે મેં આ સરપંચ પદમાં ઝુકાવ્યું છે. અઠાવનસો નેવું આજુબાજુ ટોટલ મતદારો છે અને હવે આજથી ડોર ટુ ડોર બધાને રૂબરૂ ઘરોઘર મળી અને પ્રચાર કાર્ય શરૂ. રતનાલમાં ખાસ કરીને જે દારૂની જે કે પ્રશ્ન છે એ પહેલાં તો મારે રતનાલમાં સરપંચ પદ બન્યા પછી મારે દારૂનો જે દૂષણ છે એ અટકાવવું છે. આરોગ્ય, શિક્ષણ એમાં ઘણા બધા સ્ટાફની ઘટ છે, એમાં વધારે વધારે આપણે સ્ટાફ પૂરેપૂરો સ્ટાફ મૂકી શકીએ. ખાસ કરીને ખેડૂતોની વાત કરું તો ખેડૂતો માટે અત્યારે રતનાલની આસપાસના વિસ્તારમાં કેબલ ચોરીનો બહુ મોટો પ્રશ્ન છે, તો કઈ રીતે સખત પોલીસનો બંદોબસ્ત ગોઠવાય અને આ કેબલ ચોરી અટકાવી એ પણ મોટો પ્રશ્ન છે. પશુપાલનનો પ્રશ્ન છે, બેરોજગારોને રોજગારી આપવાનો પ્રશ્ન છે. મહિલાઓ માટે જે અમારે ભરત ગૂંથણ જે કહેવાય હેન્ડીક્રાફ્ટ, એ ઓમ જોવા જાઓ તો અહીંયાથી ઘણા બધા એવા આંતરરાષ્ટ્રીય કેવા લઈ જાય છે, પણ અહીંયાના સ્થાનિક અમારા જે બહેનો મહેનત કરે છે એને પૂરતો વળતર નથી મળતો. એના માટે ભરત ગૂંથણને લઈ અને કઈ રીતે બહેનોને પૂરતો વળતર મળે અને પોતે પણ કઈ રીતે સારી રીતે એના ભરત ગૂંથણને આંતરરાષ્ટ્રીય લેવલે લઈ જાય એ રીતે મારા પ્રયત્નો રહેશે.